વિજયભાઈ એક યાદી કરાવે છે કે હું શ્રી પ્રતાપભાઈની સ્કૂલ, સનરાઈઝ સ્કૂલ નોકરી કરતો અને એ દરમિયાનમાં મારા જીવનમાં જે કાંઈ પણ ઝીણી મોટી મુશ્કેલીઓ પડી છે એમાં એમણે મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. સાવરકુંડલાના રહીશ તરીકે ઘણી બધી વખત આપણને સમાચાર મળતા હોય છે કે ભાઈ, સનરાઈઝ સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી ફી ભરી શકે એમ ના હોય, એ સાહેબને ખબર પડે, બાપુ સાહેબને, એટલે એમ કહે કે બેટા, શું સમસ્યા છે? તો કે મારી પાસે ફી ભરવાના પૈસા નથી. એટલે એ તરત જ એના માણસોને બોલાવે કે ભાઈ, આ બાળક જે છે એ તેજસ્વી છે અને આ સંસ્થા તરફથી આ બાળકની ફી નથી લેવાની. અને હું તો માનું છું કે શિક્ષણનું દાન છે એ જગતમાં સૌથી મોટું દાન છે. આવી કેટલાય વિદ્યાર્થીઓની કારકિર્દી બનાવવાનું જેમણે કામ કર્યું છે, એમને એટલે કે પ્રતાપભાઈને હું વિનંતી કરું કે પ્રસંગોચિત બે વાતો આપણને કહે. શ્રી Pratapbhai.
આજે 2-3 દિવસ પહેલા જ્યારે મને ભાઈ વિજયે નિમંત્રણ આપ્યું કે અમે આવો એક સરસ કાર્યક્રમ કરીએ છીએ, બાપુ તમારે આવવાનું છે અને તમારા હાથે દીપ પ્રાગટ્ય કરવાનું છે, ત્યારે મને ખૂબ આનંદ થાય કે નાની એવી વ્યક્તિ પોતે ધારે તો કેટલું મોટું કામ કરી શકે, જો વિચારી શકે તો. અને એ બંને વિજય અને વનરાજ, આ બંને ના ખોળિયા જુદા છે પણ આત્મા એક છે. વર્ષોથી જ્યારથી હું ઓળખું છું, વિજય દવે છે ને વનરાજ ખાચર છે, એક કાઠી દરબાર છે, એક બ્રાહ્મણનું ખોળિયું છે. પણ આજે મને હું જ્યારથી વર્ષો થઈ ગયા, લગભગ 15-20 વર્ષથી હું ઓળખું છું કે કોઈ પણ જગ્યાએ નોકરી કરવાની તો બે સાથે નોકરી મળે તો જ કરવાની, એકને રાખીને એકને કાઢી નાખે એટલે વાત પૂરી થઈ ગઈ. અમારે ત્યાં નોકરી કરે, પેટ્રોલ પંપે તો નોકરી કરતા, સ્કૂલમાં સર્વિસ કરતા, પેટ્રોલ પંપે નાઇટ ડ્યુટી હોય તો બે હોય તો જ આવે, એક નો આવે. એના પછી બે એક જ ડ્યુટી દેવી પડે. આટલા બધા આત્મીયતાના સંબંધો બહુ ઓછા જોવા મળે છે અને કોઈ પણ પ્રકારના આર્થિક રીતે સદ્ધર નથી બે. પણ મેં જોયું કે એકના દુઃખની અંદર બીજો દુઃખમાં સામેલ હોય જ છે એમ. અરે વચ્ચે તો છેક અંકલેશ્વર સર્વિસ કરવા ગયા હતા કંપનીમાં, તો બે હો બંને જ છે. એ કંપનીમાં તો શરત રાખે બેયને રાખવાના. ત્યારે આપણને ખૂબ આનંદ થાય કે આપણા સાવરકુંડલાની અંદર છેવાડાના વિસ્તારોમાં જેનામાં આવા વિચારો પડ્યા છે અને આજે સરસ મજાનો આ કાર્યક્રમ અહીંયા ગુજરાત સરકારના એક ઉપક્રમે ગોઠવાણો અને એમાં ભવાની જે મહિલા આખું ગ્રુપ છે એમનો પણ આની અંદર ખૂબ સરસ સાથ સહકાર મળ્યો. હું જ્યારે અહીંયા આવ્યો અને ભજન ચાલુ હતું તો પહેલા મને એમ થયું કે અરવિંદભાઈ બારોટ જ ગાય છે ભજન એમ. પછી ખ્યાલ આવ્યો કે એમના ભાઈ જ છે. ત્યારે હુબહુ એમને ફેસ, એમનું બોડી લેંગ્વેજ, એમનો અવાજ, એમની હલત એમના ભાઈને મળતી આવે, જે સાવરકુંડલાનું એક ઘરેણું છે, જે અરવિંદ બારોટ. એટલે સાવરકુંડલાએ ઘણા બધા રત્નો આપ્યા, એમાંનું એક રત્ન છે અરવિંદ બારોટ. પછી બેન ગાતા તો મને એવું પરિચય આવ્યો કે ભાઈ પ્રાણલાલ વ્યાસ ના દીકરી છે. બેનનું નામ બીનાબેન, જેને લોક સાહિત્ય, લોક ડાયરામાં જેને ઘેઘૂર વડલો કહેવાય, એવો પહાડી અવાજ એ પ્રાણલાલ વ્યાસ. અને એમના દીકરી અત્યારે આપણને અહીં આપણે સૌભાગ્ય છે કે એમનો આત્મા જેનામાં ઉતરેલો છે, એમના થકી આપણને આજે વાણીનો આવો લહાવો મળ્યો છે, ત્યારે ખૂબ જ આનંદની વાત છે. અને આ જે જગ્યાએ આપણે છીએ એ મહારાજા કૃષ્ણકુમારસિંહજી, એમણે આજથી 100 વર્ષ પહેલા જે જગ્યા ફાળવેલી એ જગ્યાની અંદર આપણે ઊભા છે. એ કૃષ્ણકુમારસિંહજી જે દેવ જેવો મહાપુરુષ, દેવ જેવો રાજા એવું કહેવાય છે. આપણને તો એમને જોવાનો આપણને લાહો નથી મળ્યો, પણ મારા ફાધર ભાવનગર કોલેજમાં અભ્યાસ કરતા ત્યારે કૃષ્ણકુમારસિંહજી હતા, તો મને એ કહેતા કે કૃષ્ણકુમારસિંહજી એટલે તમને દેવ જ લાગે, દેવી પુરુષ જ લાગે, કૃષ્ણકુમાર એટલે કૃષ્ણ જ લાગે એમ. એવો એ મહાન આત્મા. અને અત્યારે આપણે આપણા સગા ભાઈને કે સગા મા બાપને એક ઓરડી નથી આપતા, એને તે વૃદ્ધાશ્રમમાં મૂકવા જવા પડે છે. ત્યારે વિચાર કરો કે 1947ની અંદર આખા ભારતની અંદર સૌથી પહેલું 1800 ગામ સાવરકુંડલા આવી જાય એમાં 1800 ગામ એક ઝટકે ધરી દીધા હતા સરદાર વલ્લભભાઈ પટેલને. અને સરદાર વલ્લભભાઈ પટેલે ત્યારે કીધેલું કે જો કૃષ્ણકુમાર સિંહજી આ પહેલ ન કરી હોત અને આ દ્રષ્ટાંત ન બેસાડ્યું હોત તો મારી સફળ થવાની શક્યતા ઓછી હતી. અને કૃષ્ણકુમાર સિંહજીએ બતાવી દીધું કે આ રીતે ત્યાગ કરાય. એ કૃષ્ણકુમાર સિંહજીને આજે યાદ કરવા પડે કે જે કૃષ્ણકુમાર સિંહજી આ સોનાના કટકા જેવી જે અત્યારે જમીન કહેવાય એ આપેલી, એ સમયે વ્યાયામ માટે આપેલી. વ્યાયામ મંદિર છે આ, હવે તો એનો જુદો જુદો ઉપયોગ થાય છે, ખરેખર તો વ્યાયામ માટે આપેલી આ જગ્યા. એ સમયે એમણે જોયેલું કે સાવરકુંડલાના યુવાનો શારીરિક રીતે ખડતલ બને, એ અખેડા માટે આ જમીન આપેલી. ત્યારે આપણે એ આટલા વર્ષે આપણે એમને યાદ કરીએ કે આવા પુરુષો, આવા મહાન આત્માઓ આ સાવરકુંડલાની ધરતી ઉપર પણ એના પગલા પડી ચુક્યા છે. ત્યારે આજે આપણને આવી સરસ જગ્યાએ આવું સરસ એક ધાર્મિક જે આયોજન થયું છે એની અંદર હાજર રહેવાનો મને મોકો મળ્યો. અહીંયા માનવ મંદિર, ભક્તિરામ બાપુ, પછી કબીર પંથી બાપુ અહીંયા છે, એમની સાથે મને બેસવાનો મોકો મળ્યો. ભક્તિરામ બાપુ સાથે તો મારે મિત્રતાના સંબંધો. ત્યારે આવી વ્યક્તિઓ જ્યારે અહીંયા સાવરકુંડલામાં સેવાની એક ધૂણી ધખાવી હોય ત્યારે આપણને ખૂબ આનંદ થાય કે સાવરકુંડલા એ સેવાના ક્ષેત્રે, શિક્ષણના ક્ષેત્રે ખૂબ જ ખૂબ જ આગળ છે. ત્યારે મેં અહીંયા જોયું કે સાજિંદાઓ બધા છે, એમાં મને છોકરાનો પરિચય નથી, પણ મને ખૂબ ગમ્યું કે આવી નાની વયે જે આટલું સુંદર જે તબલા ઉપર જે નર્તન કરતો હતો એ છોકરો, નામ નથી, શું નામ છે? આખું નામ? વાહ, હરિયાણી છે એટલે એમાં તો થોડુંક આવે છે. તો ધ્રુવ હરિયાણી અહીંયા આવો અને હું એને શાલ ઓઢાડું. એનું પહેલું સન્માન આપણે અહીંયાથી કરીએ કે ભવિષ્યની અંદર એ તબલાના જે માસ્ટર બને અને એનામાં દેખાય છે લક્ષણ કે આટલી નાની ઉંમરે આ છોકરાએ તો આપણે શું એને પ્રોત્સાહિત કરીએ અને ભવિષ્યમાં ખૂબ ખૂબ આગળ વધે. સરસ, ધ્રુવ હરિયાણી. અને નાની નાની પ્રતિભાઓને જો પ્રોત્સાહિત કરવામાં નહીં આવે તો એનો ઉત્સાહ નહીં આવે, અને પૈસા કરતા ઉત્સાહ અને પ્રોત્સાહન જરૂરી છે. કોઈ પણ નાની કલા છે, એને નાનો છોડ છે, એને જો ઉત્સાહ રૂપી, પ્રોત્સાહન રૂપી એને ખાતર પાણી મળે અને સૂર્યપ્રકાશ મળે તો એક સુંદર એમાંથી મોટો છોડ આપણને મળી શકે અને કલાના ક્ષેત્રે સરસ વધારે ને વધારે સંસ્કૃતિ આગળ વધે. આજે મને અહીંયા બોલાયો એ બદલ ભાઈ વિજય, ભાઈ વનરાજ, બેનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા કાર્યો કરતા રહે, જ્યાં ક્યાંય અમારી જરૂર પડે ત્યાં અમારું ધ્યાન દોરે. એના દરેક સારા કાર્યની અંદર સપોર્ટ આપવા માટે જરૂર પડે, સાથ સહકાર આપવા માટે અમે તૈયાર જ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.